સંવાદદાતા કુશાંક અમદાવાદથી જોડાઈ ચૂક્યા છે. કુશાંક પાસેથી વધુ માહિતી લઈશું. જી કુશાંક, હાલ અત્યારે આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં વરસાદની શું સ્થિતિ?
બિલકુલ, હાલ અમે અમદાવાદના એસજી હાઈવે પર છીએ. ગ્રાન્ડ ભગવતી રોડ પરના દ્રશ્યો આપને સીધા બતાવીશું. અમદાવાદ મહાનગરપાલિકાની કામગીરી આ જુઓ, એક બાદ એક રોડ એક લેવલથી ઉપર બનાવી દેવા અને બાજુના રોડ છે તે નીચા રાખવા, જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. અડધો કલાકનો વરસાદ હજી પડ્યો છે અમદાવાદ શહેરમાં. સિઝનનો તો ધોધમાર વરસાદ હજી આવ્યો પણ નથી, પણ તેની પહેલા અમદાવાદ શહેરના લોકો લોકો છે તેના માટે હાલાકી શરૂ થઈ ચૂકી છે. આ લોકો અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે, તેની હાલત પરથી પણ સમજી શકાય છે કે ઢીચણ સુધીના પાણી છે તે સર્વિસ રોડ પર ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકો છે તે ગાડી અહીંયા આગળથી પસાર કરતા વિચાર કરે તે પ્રકારની પરિસ્થિતિ છે અને તેના જ કારણે અનેક વાહન ચાલકો છે તે પોતાના રૂટ ડાયવર્ટ કરી રહ્યા છે. જે બાજુનો આવેલો સર્વિસ રોડ છે, જે થોડોક હાઇટ ઉપર બનાવવામાં આવેલો છે, ત્યાં આગળથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, કારણ કે તેમના વાહનો પાણીમાં બંધ ન થઈ જાય. બ્રિજની બંને બાજુ એ પ્રકારની પરિસ્થિતિ છે. આપ વિચાર કરી શકતા હશો કે જે ત્રણ તબક્કામાં કેચપીટો સાફ સાફ સફાઈ કરવાની અને ડ્રેનેજના પાણી તાત્કાલિક ધોરણે વહી જાય તે પ્રકારના જે આયોજનો અને તેના દાવા સાબિત જાહેર કરવામાં આવ્યા હતા તે કેટલી હદના પોકળ સાબિત થઈ રહ્યા છે. હજી પણ જો વરસાદ લગભગ અડધો કલાક સુધી પડ્યો તો તે વાત કહેવામાં જરાય સંશય શંકા નથી કે અમદાવાદની અમદાવાદ શહેરના માર્ગો ઉપર પસાર થતી ગાડીઓ છે તેમાં બોનેટ સુધીના પાણી ભરાઈ જાય. વાહનો તો અહીંયા આગળ બંધ થવાની પરિસ્થિતિ અનેક જોવા મળી છે. વાહન ચાલકોમાં પણ ચિંતા છે. રવિવારનો દિવસ છે એટલે વાહનો ઓછા છે, પણ આ રિક્ષા જુઓ અહીંયા આગળથી પસાર થઈ રહી છે, તેના ચાલકે પાણીમાં તો રિક્ષા નાખી, હવે રિક્ષા અહીંયા આગળ બંધ પડી છે. આ પ્રકારના અસંખ્ય દ્રશ્યો છે તે અમદાવાદ શહેરમાં દર ચોમાસે જોવા મળતા હોય છે અને તેની પાસે જવાબદાર હોય તો માત્ર ને માત્ર અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર છે, કારણ કે વરસાદ એટલો ધોધમાર નથી પડી રહ્યો. હા, નિરંતર પડી રહ્યો છે પણ એટલો ધોધમાર નથી પડી રહ્યો. તેમ છતાં પણ અમદાવાદ શહેરમાં જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તો વિચારો કે અમદાવાદ શહેરમાં જ્યારે પાંચ કે છ ઇંચથી વધુ વરસાદ પડશે ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ થશે. અને તેના જ માટે ABP Asmita સતત અહેવાલ દર્શાવતું હતું કે હજી પણ પ્રી મોન્સૂન કામગીરી બાકી છે, તે પૂર્ણ કરો. પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર જે હંમેશા કાગળ ઉપર મોટા આંકડા દર્શાવતું હોય છે, પણ વાસ્તવમાં પરિસ્થિતિ કંઈક અલગ પ્રકારની હોય છે. જ્યારે પણ પૂછવામાં આવે ત્યારે રકાબી જેવા આકારના વિસ્તારો હોવાનું રટણ રટવામાં આવતું હોય છે, પણ તેમાં અમદાવાદ શહેરના નાગરિકોની હાલત આ પ્રકારની થાય છે, કફોડી થાય છે. રિક્ષા ચાલક છે જે અહીંયા પ્રયાસ કરી રહ્યા છે પોતાની રિક્ષા બહાર કાઢવાનો, પણ રિક્ષા બંધ પડી ગઈ છે અને આસપાસના સ્થાનિકો છે તે હવે તેમની મદદે આવ્યા છે પોતાનું વાહન બહાર કાઢવા માટે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે. હવામાન વિભાગ ચોક્કસથી આગાહી કરતું હોય છે કે અમદાવાદ શહેરમાં વરસાદની આગાહી છે, પણ ચોક્કસથી અમદાવાદ શહેરના નાગરિકોમાં એક ચિંતા જરૂર હોય છે, કારણ કે કોર્પોરેશનના તંત્ર ઉપર ભરોસો નથી. વરસાદ દરમિયાન પાણી ભરાવાની અને પાણી ઓસર્યા બાદ રોડ બેસી જવાની પરિસ્થિતિ છે, તેમાંથી અમદાવાદ શહેરના નાગરિકોને મુક્તિ મળતી નથી. અને પહેલા વરસાદમાં જે આગાહી કરવામાં આવી હતી તેમાં આ પ્રકારના દ્રશ્યો જોવાનું શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદના સૌથી વધુ ટેક્સ ભરતો વિસ્તાર ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ ઝોન છે કે જ્યાં આગળ આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય તો અમદાવાદ મહાનગરપાલિકાએ ચોક્કસથી શરમ રાખી અને વિચારવું જોઈએ. વિઝિબિલિટી ચોક્કસથી ઓછી થઈ છે અને વાહન ચાલકોએ પોતાના વાહનો ની હેડલાઇટ ચાલુ રાખીને વાહનો હંકારવા પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. હજી સુધી અમે લગભગ છેલ્લી દસ મિનિટથી અહીંયા આગળ છીએ. અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ હજી અહીંયા આગળ કેશપીટ ખોલવા માટે નથી આવી, જેના કારણે આ પાણી ઓસરી શકે. તો આ પ્રકારની પરિસ્થિતિ છે અમદાવાદ શહેરમાં વરસાદના કારણે. અંતિમમાં આપને બ્રિજના એક દ્રશ્યો બતાવીશું, જે વાહન ચાલકો છે તેઓ અકસ્માતથી બચવા માટે પોતાની હેડલાઇટ ચાલુ રાખીને અહીંયા આગળથી ગતિ ઉપર કાબુ કરીને અહીંયા આગળથી પસાર થઈ રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ અમદાવાદના એસજી હાઈવે પર જોવા મળી રહ્યા છે. તો ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મુખ્યત્વે જે વરસાદ વધુ પડ્યો છે તેને જોતા તેની સીધી અસર અમદાવાદ શહેરના રોડ રસ્તા પર જોવા મળી રહી છે અને વાહન ચાલકો છે, નાગરિકો છે તેમના માટે હાલાકી વધુ એક વખત આ વર્ષે પણ શરૂ થઈ ગઈ હોય તે પ્રકારે દ્રશ્યો અલગ અલગ સ્થળેથી જોવા મળી રહ્યા છે.
જી કુશાંક, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ગાંધીનગરથી સંવાદદાતા વિપુલ પણ આપણી સાથે જોડાયા છે. વિપુલ પાસેથી ગાંધીનગરની સ્થિતિનો તાગ મેળવીશું. જી વિપુલ, આપ અત્યારે કયા વિસ્તારમાં છો અને હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ છે? તો ફરીથી સંવાદદાતા સાથે સંપર્ક કરવાનો પ્રયાસ કરીશું. તો અમદાવાદના આ દ્રશ્યો કે જ્યાં પ્રી મોન્સૂન કામગીરીની જે કામગીરી હતી તે માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી હતી. અડધો કલાકના વરસાદમાં ઢીચણસમા પાણી સર્વિસ રોડ પર ભરાયા છે. વાહન ચાલકો હતા તેઓના વાહન બંધ પડવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો લાઇટ શરૂ કરી, હેડલાઇટ શરૂ કરી વાહન હંકારી રહ્યા છે, પરંતુ જે સર્વિસ રોડ હોય છે ત્યાં સર્વિસ રોડ પર ઢીચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે માત્ર ને માત્ર અડધો કલાકના વરસાદમાં. ત્યારે અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના દ્રશ્યો છે. મહેરબહેન, આ પ્રકારના દ્રશ્યો જુઓ કે અડધો જ કલાકના વરસાદમાં જો આ પ્રકારના દ્રશ્યો હોય તો ચોમાસું જામે ત્યારે કેવા દ્રશ્યો થશે?